દિવાળી વેકેશન પૂર્ણ થયા બાદ આજથી vadodara શહેર અને જિલ્લાની શાળાઓમાં બીજું સત્ર શરૂ થયું છે. માંજલપુરમાં આવેલ શ્રેયસ વિદ્યાલયમાં બીજા સત્રના પહેલા દિવસે વિદ્યાર્થીઓની ચહલપહલ જોવા મળી હતી. એકવીસ દિવસનું દિવાળી વેકેશન પૂરું થઈ ગયું છે. સોમવારથી vadodara શહેર જિલ્લાની પાંચસો કરતાં વધારે સ્કૂલોમાં અભ્યાસ કરતા પાંચ લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓના બીજા સત્રનો પ્રારંભ થયો છે. સાથે સાથે એમએસ યુનિવર્સિટી અને બીજી ખાનગી કોલેજોમાં પણ શૈક્ષણિક કાર્ય શરૂ થઈ ગયું છે. વિદ્યાર્થીઓની ચહલપહલથી શાળાઓ અને યુનિવર્સિટી તેમજ કોલેજોના કેમ્પસ ફરી એક વખત ધમધમતા થયા છે. શહેરના માંજલપુરમાં આવેલ શ્રેયસ વિદ્યાલયમાં બીજા સત્રનો પહેલો દિવસે વિદ્યાર્થીઓની ચહલપહલ જોવા મળી હતી. બીજી તરફ એમએસ યુનિવર્સિટીમાં પણ બીજા સત્રનો પ્રારંભ થયા બાદ ગણતરીના દિવસોમાં વિવિધ ફેકલ્ટીઓમાં એન્ડ સેમિસ્ટર પરીક્ષાઓનો પ્રારંભ થયો છે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ વેકેશન બાદ પરીક્ષાની તૈયારીઓમાં વ્યસ્ત થયા છે.